મિત્ર, સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. આજે જો આ ગોપ ભાઈબંધને હને વાડીએ ઢોરા લેવા આવ્યા હતા ને, આ ઢોરા લેવા તો નહીં પણ ઢોરા વાડીએ બાંધ્યા હતા ને તે લેવા આવ્યા છે અત્યારે. જો એ છોડે છે, એ છોડીને હાલે જાય ઘર બાજુ. ઢોરા એક ના છૂટા જો તો ઓલા છે. આની ભેંસું ધોડે કેટલી જો તો મિત્ર, આમ જો તો હમણાં ધોડશે જે, હમણાં જોજો રટ્ટી મૂકશે, જોજો ભાગવા માંડી. કાલે જજી લાવવાનું સારું કર્યું છે ને એટલે ભાગવા માંડે છે. જો જો આગળ ભાગવા માંડી, જોજો જોજો બાજવા માંડી ઓલી બે તો કેમ ભાગી જો તો, અને આય વાય વાય ભાગ્યો જો તો એ જ જા. જો કોક કોકના કોકના ખેતરમાં ન હોય જાય તો સારું. જ્યાં જ્યાં વિડીયો બ્લર થઈ જાય ને ઇગ્નોર કરી નાખજો. પાંચ છ રોકેટ આખા નીકળ્યા. એક તો જો હાલ્યું જાય તો જો એક રોકેટ અહીંયા અને જો બે ત્રણ ચાર તો અહીંયા વહી ગયા. અને જો લો આગળ વહી ગયો, હું ઠેઠ આગળ વહી જાવ. હાલો કાકા ના ના ઠેઠ ઠેણિયા વાંચતા તો જો ક્યાં ઠેઠ પોગીને વહી ગયા જો તો એ જ જાય ડમરી ઉડાડતા જો. અને આ વચમાં અને હું એક વાહી રોકેટ એક નંબર હાલ્યું જાય. જો થોડી જો એ એ ઉડાડી નો દેવલા ભાઈ બંને. મિત્ર ઢોરા ધોતા ધોતા વાગ્યા ને આ લેવા આવી ગયો જો વાયલા જાય પાછા આમ જોતો ધોકા લાઈન ઉપાડી. એટલે વાંક મારતા તો આવડે ને.
हम मालूम है तेरे बाप को मत सिखा।
મિત્રો જ્યાં બ્લર થઈ જાય ને વિડીયો જોરિયા તે ઘર આગળ જાવ દે આપણે. જાવ દે આગળ, જાવ દે જાવ દે. એટલે બાવરા પણ ઘર આગળ બસ. મૂકીને હું આગળ ગયો જો બાઇક લઈને હું જાઉં આગળ ઉભો રહું એટલે બે ઢોરા ભાગે નહીં ને એટલે એને વાટ જોતો હતો ને તો આ જલા કાકા આવી ગયા જો અમારા. હું જલા કાકા સારું હે ને? અમારા ચણી આવી ગયો જો. હા યશા આવું હે ઘરે? ઘરે આવું હે? ઓલા બે આવી ગયા ઢોરા લઈને. હાય કે તો હાય સુમા કાકા ઓલો સુમો આ ભેંસો લઈને આગળ થઈ ગયા હે તો હું ચણી ભેગો થઈ ગયો તો ચણી બેહા લીધો જો. હાય ચણી હાય કે તો હાય. હવે અમે બે હાલે જાય બાઈક લઈને જતા હતા ને અમારા ભાગો બે ગયા જો તો. શેઠ ને ઓલા બે બાજે જો તો એ બાજા એ બાજા આમ જો તો જો તો કેવી રીતે બતા
मौत को छू के टक से वापस आ सकता।
બતાઈ ગયા ભાઈ.
वाह क्या सीन है, वाह क्या सीन है।
ઓલો મૂકો આમ જો ને મુકાન ચોક પેલો એ એ ધડે. આ જો આ જણ બાજુ હતી હમણે આને બહુ બર વધી ગયું છે એને. હે બર વધી ગયું હે ને? હે કા બાત તમને?
બળ કાંઈ વધી ગયું. સાયકલ હાટું થઈને બાઈ ગયા.
તારી સાયકલ હતી?
ઈ પણ આખો જ નથી.
તે હાંકવા નથી એટલે મા બાજવાનું.
તાર બાપાને કેતો લઈ દે.
હે, તાર બાપાને કેતો ને એટલે લઈ દે બીજી.
એમ કહેજે કે હારી લઈ દો કે એમાં બાજુ ન પડે.
હા, બાજુ ન પડે એ સાયકલ લઈ દે અમને.
કોકની સાયકલ હાટુ ન
પણ આખો જ નથી દેતો, પછી મેં માર્યો.
સાયકલ એ બીજાની હે ને હવે આ દેખાડે મજા.
शौक है बचपन से। मेरा बाप बदमाश था, मैं भी बदमाश ही हूँ। जी।
આમ જો તો આ પસાડ્યું. અને મિત્રો, ઢોરા આવી ગયા છે ઘરે, તો બ્લોગને આપણે એન્ડ કરી નાખી. બ્લોગ તમને ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો અને નાની એવડી મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. અને આને તો હે ને.